કેબીનેટ મંત્રી રાઘવજી પટેલના હસ્તે રોજિયા વંથલી રોડ પર માઇનોર બ્રિજનું લોકાર્પણ થયું હતું. રૂપિયા 2 કરોડ 13 લાખના ખર્ચે નિર્માણ પામેલા આ બ્રિજને પગલે જામવંથલી સહિતના ગામડાઓમાં પરિવહનને લગતી સમસ્યાઓ તથા વરસાદી પાણીના ભરાવાની સમસ્યાનો અંત આવ્યો હતો. આ પ્રસંગે કેબીનેટ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મુકાઈ છે. ગ્રામજનોની રજૂઆત અને સુવિધાને ધ્યાનમાં રાખીને માઇનોર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ગામ લોકોની વારંવારની રજૂઆત હતી કે આ પુલને તમે મોટો બનાવો, જેથી પાણીનો નિકાલ થાય. પુલનું કામ સરકારે મંજૂર કર્યું. 12 મીટરના 5 ગાળા. તમારી રજૂઆત હતી અને રજૂઆત સાચી હતી, એટલે આ કામનું ખાતમુહૂર્ત કર્યું. આજે એનું લોકાર્પણ પણ થાય છે અને પાણીનો પૂરતા પ્રમાણમાં નિકાલ થાય આ માઇનોર બ્રિજના ગાળામાંથી, એના માટેના જે કાંઈ અવરોધો છે એ પણ દૂર કરવાની સૂચના આપી છે.